ભારતીય સેનાના ઓપરેશન સિંદૂર દ્વારા ત્રિરંગાને અપાવેલા ગૌરવને વધારવા દેશભરમાં રાષ્ટ્રીય તિરંગા યાત્રા યોજાઈ રહી છે, જેના ભાગરૂપે બનાસકાંઠા પાલનપુર ખાતે પણ રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, સંતો મહંતોની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા દિલ્હી ગેટથી સિમલા ગેટ, સંજય ચોક, ગુરુનાનક ચોક થઈ મહારાણા પ્રતાપની પ્રતિમા પાસે પૂર્ણ થઈ હતી.
ભારતીય સેનાએ જે એર સ્ટ્રાઇક કરી અને પાકિસ્તાનના ઘરમાં ઘૂસી અને પાકિસ્તાનમાં જે આતંકવાદીઓનો ખુતમો બોલાયો, ભારતીય સેનાએ જે કામ કર્યું એ આપણા સૌના માટે ગૌરવની બાબત છે. તિરંગાનું આન બાન ને શાન ને જાળવી રાખવા માટે ભારતીય સેનાએ જે ગૌરવ વધાર્યું છે એ ગૌરવને દેશની જનતા વધાવે છે, ગુજરાતની જનતા વધાવે છે, બનાસકાંઠાની જનતા વધાવે છે.
અહીંયા સુંદર એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અમારી નારી શક્તિ આપણા બહેનોને આશ્વાસન આપવા માટે અને આપણા સૈનિકો છે જે દેશની રક્ષા કરી રહ્યા છે એમનું મનોબળ વધારવા માટે આજે પાલનપુર શહેરની અંદર વિશાળ સંખ્યામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. એમાં અમે સૌ બહેનો ભાગીદાર થયા છે.